હા, અહીંયા જો કરી નાખી છે, મસાલો નાખી. રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી અને આજે ભાણુભાનો બર્થડે છે, તો હેપી બર્થડે ટુ you જીગેશભાઈ. જીવો હજારો સાલમાં, ચાઉનમાં કાળકામાં તમને આગળ વધારે અને સુખી જીવન અને ભણતર પણ આગળ વધારે એવી પ્રાર્થના કરી. તો અહીંયા જો અત્યારે ઊંધિયું બનાવવાનું કામકાજ ચાલુ છે અને લેટ થઈ ગયા અશ્વિનભાઈ, કેમ કે ઈસ્ટીનના વાઇટકા હોય પણ અશ્વિનભાઈ લાઇટકા હોય પણ થોડાક લેટ થઈ ગયા. ક્યારના બધા સંભળાવે, અશ્વિનભાઈ થોડાક મોડા પહોંચ્યા, પણ એમ કે ટ્રેનમાં કેમ આપણે ગાડીમાં પેટ્રોલ ખૂટી જાય એમ પેટ્રોલ ખૂટી ગયું હતું કારખાનું, એટલે થોડુંક વાર લાગી ગઈ. અને જો બધું શાક ઊંધિયું બનવાનો સમય થઈ ગયો, બધું કટિંગ કર્યું હતું તો બધું અંદર નાખી દીધું, તો થોડોક લોટ બનાવી નાખ્યો. અહીંના કાકા છે. રામ રામ, જય માતાજી. હું મેથી કાપો?
હા, મેથી આપી.
મારો ભાઈ લાઈટ તો જો મેથી કાપે. કોઈ દી કાપી મેથી આવી? પહેલી વાર.
જય માતાજી મિત્રો, આપણા છોકરાનો જન્મદિવસ એટલે હું ત્યાંનો ચાપડીનો નાનો એવો પ્રોગ્રામ ગોઠવો હોય.
વાહ. હા, કેક બેક નહીં, આ સુવિધા આવી ગયો ને બધું વિડીયોમાં આગળ જોવા મળશે.
એક બેક આવી ગયો. હા, એ તમને આગળ જોવા મળી જાય.
અને અશ્વિનભાઈની તો મેં કોઈને વાઈટ જોતા હતા.
હા, મેં કોઈને વાઈટ જોતા હતા પણ અશ્વિનભાઈ લેટ થઈ ગયા.
હા,
કાલે એને કીધું તું, ટાઈમ આપ્યો તો વી આવજો બપોરે, પણ આયા નહીં.
અહીંયા ગાડીમાં થોડું પેટ્રોલમાં લોચા થઈ ગયા, કચરો આવી ગયો.
એની એને સજા મળશે, પણ હવે પછી કંઈક વિચારી, હવે અપંગ એ હવે એવી સજા ન દેવાય પછી.
પછી ફરી વિચારી. હમ અને અહીંયા જો અમે બધાય કોમેડી વિડીયો બનાવતા હતા ને જો ઓલી મેળી રહી, જો ઊંધિયું થઈ ગયું કમ્પ્લેટ, થોડુંક નાખવાનું બાકી છે. આદુ ખાંડ નાખ્યું. આ બધા જો થાયડા ખાલી કરી નાખ્યા, મોડા પોઈગા. શું નાખ્યું વિશાલભાઈ એમાં?
આમાં ઊંધિયું આમ જો,
ઊંધિયું તો મને ખબર, પણ શું શું આઈટમ નાખી?
આમ આમ જોવો તમે જરા શું શું એટલે આમાં તમને આઈટમ બધી દેખાય.
વાલોર, વટાણા, ડુંગળી,
નામ આવડે એ બધા બોલવા માંડ, બધું નાખો.
એમ
નહીં,
ચોરી, ફુલાવર, બટેકા, ડુંગળી, વાલ, વટાણા, વટાણા, ઓલા લીલા સીણા બધું નાખેલું.
વાલ, ચોરી, ફુલાવર. હા
આમ જોઈ લ્યો એકવાર.
હા, પણ આપણે મોડા પૈકા, નકર તો થાયડા ભરેલા દેખાડે.
આયડા ભરેલા દેખાડે.
મોડા ઊંચા.
હા, મોડા. અહીંયા અમારા રાહુલભાઈ જો હજુ છે ને માવો બનાવીને દાંત કાઢે. અને આ શું કહેવાય, આમાં શું નાખ્યું? તલ ને જીરું, લોટ બાંધવાનો.
મોમાં નાખું ને શાક.
હા, તેલનો ડબ્બો લઈ લ્યો બાજુ, હાલો.
હાલો,
તેલનો ડબ્બો લઈ લે આ બાજુ.
અને આમાં શું ચટણી બને છે?
તો હા, બે મિનિટ ઢાંકી દે.
વાહ, ખાટી મીઠી ચટણી.
હવે કરવા દે થોડીક વાર.
અહીંયા અમારા કારીગર આવી ગયા. જય માતાજી.
ચટણીના સ્પેશિયલ.
એમ ને સ્પેશિયલ ચટણી.
હાલો, નાખી કોથમીર.
હાલો રેડી.
પછી નાખ.
હાલો ભાઈ, હાલો હલાવો હલાવો.
ચટણીમાં કોથમરી આવે.
સ્વાદ સારો આવે ને?
કોથમરી તો આવે જ ને, નકર હું આની વાસ આવે ટપકી.
હા, કોથમરી તો આવે ને. હમ
આટલી ચટણી થઈ જાય ને હું ભાઈ, કે કરવી વધારે?
થઈ જાય થઈ જાય.
આટલી થઈ જાય ને ચટણી
હા, સિત્તેર જણા છે, પીઝા છે.
થઈ જ જાય ને કાકા,
સિત્તેર સિત્તેર
અને આમાં જો મીઠું, તલ, જીરું નાખીને લોટ બાંધી સુંવારી ઘળવાની.
એ હમણાં ભાગી જાય. હા,
સુંવારી
આ મેંદાનો લોટ
હા, એ ચણાનો છે યાર. હવે
ઝીણાનો હોય, મેં કીધું મેંદાનો હોય. મને એમ કે મેંદાના લોટના ભજીયા બનાવવાના.
મેંદાના લોટના, બાજરાના લોટના બને વિચાર.
ના, અમને અમે મેંદાના લોટના અમને.
આવું હલાવી નાખી દે. હાથ થઈ આમ કરી નાખ પછી.
હા, બાયું ચડાવી દો.
હા, બસ. તારે પછી તું હું મારી શેડવ
છેડવાનું, હુંવારી છેડવાનું કામ હોય ને. હાલો, ગરમ મેકી દે એટલે થઈ જાય. ચટણી મને આવડે હો બનાવતા.
જરાક નાખી દો, થોડીક મીઠું નાખો જરાક. આમાં કઈ બાકીની અંદર નાખી જવા દઈ ગયો.
અને જો ટમેટા કમ્પ્લીટ,
બધું કાંઈ કરવાની જરૂર નહીં, એમાં હમણાં ઘાટી રગડો થઈ
મરચા કટિંગ. અને અમારે જેમભાઈ શું કરે? તમારા ભાઈબંધ નો ધીર કાકા, વાલ કાકા એવું છે. કોથમી સુધારવાનું. આ મરચા સીરિયા,
જાય.
અહીંયા કોથમી. હા દાદા,
આટલા બધા ટમેટા શું કરવા? ભાઈ એમાં લઈ લેવાય ઉપયોગ. દસ કિલો હે કરાવી
શું શું વસ્તુ નાખ્યું વિશાલભાઈ આમાં?
આમાં આપણે તેલ, જીરું, ઓલા
અને એમાં લીંબુ નીચી નાખી દો એટલે બધું
હા, જીરું.
જીરું, પછી તેલ હે, હજી દૂધ બૂધ આવશે, રવાનો લોટ નાખ્યો હે, મોરમ દઈ અત્યારે તો.
હમ હમ વાહ, એમને.
હવ હમણાં મોરમ દઈને કમ્પ્લીટ કરી પછી તમને બોલાવી પાછા.
હા, અહીંયા જો ચટણી હલાવવી પડશે ને જક્ષી કાકા.
થોડીક હલાવી નાખી હવે, ઘાટી થઈ જાય.
હા,
તમે કયો એટલે હલાવી નાખો.
હાલો જમભાઈ, મરચા થઈ ગયા? હા, ના ભાઈ ના,
ભાગી નાખ.
એમાં અમે અમારી તૈયારી કરી નાખી. મરચા
તને પૂછ્યું એમ.
વાહ, દૂધે હે ને લોટ બાંધતા લાગે એને. હે જયંતિભાઈ,
હમ.
વિશાલભાઈ નું કામ ઊંચું છે. મારા મોટા ભાઈ જો થોડાક લેટ થઈ ગયા. શું કેવું થાય ભૂરાભાઈ, શિયાળો ગયો? હે, તો અત્યારે જો હવે આપણે સવાણું ખાંડવા મીના, એમાં વરિયાળી નાખી છે, ખાંડ નાખી છે અને મસાલો નાખ્યો છે. મસ્ત મજાનું જો ખંડાઈ ગયું સવાણું. ઊંધિયા શાકમાં નાખવાનું છે. મીઠું લાગે ને તીખું લાગે.
શાકમાં નથી નાખવાનું ભાઈ, મરચા ભરવાના.
ખાવાનું છે, મરચા ભરવાના. હા, એટલે મરચા ભરવાના. મેં કીધું ઊંધિયા શાકમાં નાખવાની. આ પહેલી વાર આપણે ખાંડડી હાથ પર લીધી, નકર કોઈ ખાંડું જ નથી કાંઈ. મરચા ભરવાના હો, આનું મજા આવશે તમને, મજા આવશે. વરિયાળી બધું નાખે. ઓલી જો તમારી ઘડવાનું ચાલુ છે.
કાકા અહીંયા કે ઊંધિયા તાવા માટે સ્પેશિયલ મને મળજો, બરોબર ને? મારા નંબર નાખ દે, છન્નું બે ચુમ્માલીસ બાવન નવ અઠાણું.
હા, શું શું આઈટમ નાખી જરાક
કેવું
તો આયા આયા બર્થડે ની પાલટીમાં અને અશ્વિનભાઈ જો મરચા ભરે છે.
આ સાદી જ છે, આમાં નાખી દીધું, આમાં હાટું રાખી.
તો ચવાણું ખાંડીને અને મર્યું પહેલી વાર મેં તો જોયું.
આ જ્યારે તમારે કરવા હોય ને ત્યારે આમાં પાણી નાખીને હલાવી
મરચાના ભજીયા તમે જોવો એકવાર. ચવાણું ખાંડ્યું, કોથમીર નાખી, ખાંડ નાખી, વરિયાળી નાખી, આવી રીતે મરચા ભરી નાખે.
પાતળું નહીં રાખવાનું, બહુ ઘાટું નહીં રાખવાનું. રેડી? હા, એ નાખી દે એમાં.
અને જો હુંવારી ઘડવાનું ચાલુ છે. સંજયભાઈ કે અશ્વિનભાઈ તમે આ કામ કરો, મેં વિડીયો જોયો એટલે ખબર પડી જ જાય કે અશ્વિનભાઈ.
હા એમ, હા એમ, બસ એટલામાં પૂરું થઈ જાય એમ કરી નાખવાનું.
અરે થઈ જાય સંજયભાઈ, હું કંદોઈ છું.
હા એમ.
કોમેન્ટ કરજો હો. આપણે તમ તારે ભરેલા મરચા બનાવો હોય ને ભજીયા બાજરાના લોટના બનાવી દે.
પછી એને રોટલા રોટલા કપાવી લીંબુ
જો અહીંયા જક્ષી કાકા જાય કુંવારી છેડાવે.
સાથે રેડી છે, કાંઈ કરવાનું એ થાય એટલે ઘડીક વાર છે ને બે મિનિટ મૂકી દેવાનું ઓલામાં અને એ પાણી અંદર નાખી દેવાનું. બરોબર?
આ બીજા યુટ્યુબર આયા લે કાકાનો
વળી આ રસો ખાવામાં આવી છે વળી. હા, હવે રેડી જો.
કેમેરામેન નો દાડિયો છે એમ ને?
ઉતારી હવે.
એના ફીણ તરત બંધ થઈ જાય, એના ફીણ રહ્યા ને એ વરવાના બંધ થઈ જાય, ઓછા થઈ જાય. હા એમ
અજયભાઈ બોલાવી
રેડી રેડી. બાંધી નાખવા બંધાઈ દો લોટ.
હા
એમને હું અહીંયા દેખાડ દે ભજીયા ઊંધિયું શાક બની ગયું દેખાડ.
હા, હવે રેડી.
હા ભાઈ, આવી આવી રીતે આટલી વારે વી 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 નાખી જ દેવાની.
હાલો સંજયભાઈ બોલજો થોડું. હા, અમારા અજયભાઈ મારા કાકાનું કામ ઓછું.
હાલો હાલ ભાઈ, હાલો મને ફેરવા કાંઈ કા
આ બાજુ લે સુરા.
જે અઘરું કામ હતું અશ્વિનભાઈ ને આપ્યું છે.
હા, આમાં બધાય ભાગે.
આવું છોકરાઓને ન ફાવે. આજે રસોઈ હારે અશ્વિનભાઈ બહુ જાય ને, એના મામા પણ રસોઈયા છે એટલે અશ્વિનભાઈ જાય
હા, એટલે એને અનુભવ જ હોય.
ફેરવ ફેરવ, આમ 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 આટલો જ ફેરવવાનો
એટલે એને આવું કામ ફાવે.
મરચું આ રીતે પેક થઈ જવું જોઈએ પાછું હો.
એમ.
પેક થઈ જવું જોઈએ.
ચણા લોટમાં બોરે ને એટલે મસ્તીનું મજા આવશે. આપણે અથાણું આવડે.
હવે રસોડાને અશ્વિનભાઈ કામ લે તો કોઈને પ્રસંગ હોય તો તમારે કહેવાનું.
હા, કહેજો હો તમ તારે, કોમેન્ટ કહેજો તમ તારે.
મેથીનું આટલું રાખજો, બરોબર?
આપણે ચોક્કસ ભજીયા, જલેબી,
આથી છે ઝીણું રાખ્યું, આ ખૂણા લોટ.
અને જો ગમે તેનો ઓલો પ્રસંગ હશે, તમે સબસ્ક્રાઈબ કરેલું હોય છે તો એમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી જશે.
વણેલા ગાંઠિયા. વાહ, અજયભાઈની માહિતી એવી છે. અહીંયા ચણા લોટ. અત્યારે વાગી ગયા સાડા સો અને આપણે જો અત્યારે હવે રસોઈ બનાવવા માટે બીજા માણા બદલી ગયા છે, તો આપણે બધું સુધારો કરી નાખ્યો અને અંધારું પણ થઈ ગયું. જો હજે પતંગ લઈને આવે છે અને અહીંયા ભુવા પણ મોડા આવી ગયા. જુઓ અહીંયા. જય માતાજી ભુવા. બસ મોડી આવી હતી
હા, થોડુંક મોડી આવી હતી, પછી માંડ માંડ અત્યારે જડી બસ.
એમ મોડું થઈ ગયું ને.
હા, મોડું થઈ ગયું એટલે.
જય માતાજી.
જય માતાજી.
હાલો, અમે તો ખેર ના આવીએ, શું કે અમારે ઢુકડું હે ને.
ટુકડું હા.
હા, અમારા વિપુલભાઈ પણ આવે જો.
હમ.
હાલો તો હવે પાપડ ને ઊંધિયું શાક ને એવું બધું બને છે. હા, મસ્ત મજાનું. તો શૂટિંગ વાળા કે થોડોક શૂટિંગ લઈ લ્યો.
બરાબર.
કાકા તમે ખોવાઈ ગયા દુનિયામાં યાર.
પેલા બોટાદ ગયા જ કાકા.
એમ
બોલ બોલતા જ ને આપણે સારંગપુર.
સાલનપુર હનુમાન બાપા જોયો તું સ્ટેટસ?
જોયું?
રાજુભાઈ મિસ્ત્રી રામ રામ કીધા.
રામ રામ મિસ્ત્રીને કે તમને બધાને
જરાક કોમેડી કયો ભજીયા વિશે શું હે આજ?
આ ભજીયા જન્મ દિવસના બનાવી રહ્યા છે.
એમણે મોડા આયા યાદ કરતા રહો તમને ખાસ.
હા, એમ ને.
હા, કેના ભજીયા બનાવ્યા
આ જન્મ દિવસ છે આ છોકરાનો એને.
એમને? મેથીના ભજીયા
હા, એટલે પ્રોગ્રામ રાખ્યો.
એમને? હા, છોકરાનો. તમે શું કામ કરો અહીંયા બેઠા હો તાપવા? હે, અરે રેડી રેડી, કાંઈ ઘટે નહીં એમાં બેચરભાઈ, તમારું કામ ઊંચું જ હોય. સૌભાઈ યાદ કરતા રહો તમને એટલે.
રીપાને મળતો આય. આ તમાર ભાઈ ને રીપાભાઈ બોલાવે બાકી એમ કેવું એ વ્લોગમાં જાવ.
એમ કે હિતેશભાઈ બે ભાઈ કેદું ના આજ પેરા થયા એમ બે ભાઈ સીધા કઈ બોલે નહીં. જય માતાજી, જય માતાજી
જય માતાજી.
શંકા, જય માતાજી. અરે મસ્તી નો હે દેવાંશી કે સસા ભાઈ જ્યાં આવે અહીંયા લાઈટ વાળા હોય તો આ આયા. એ ભણા એમ. હા, મારો ભાઈબંધ છે. જય માતાજી. શું જોવે ગેમ? સંદીપ. જય માતાજી આશાબેન. ત્યાં હાથ કેવાનો હોય ને શું હોય એમ. એ બધા જમવા આયા છે બર્થડે માં. કેનો બર્થડે છે એ ભાઈબંધ? એ તને ના ખબર, શરમાય એટલે પાપડ વેચે. રાહુલભાઈ જાંબુ પીરસે. વાહ,
આશા કાકા અહીંયા તો
ભજીયા શાક બોલો મોટા ભાઈ તમારે ચટણી. હા, કમ્પ્લીટ થઈ ગયા ને બેચર? ઘણા અહીંયા જો ભજીયા બનાવવા મેથી વાળા મારે. અશોકભાઈ પણ વાડિયા આવી ગયા. ટાઈટ ના ટાઈટ ઉડી ગઈ તમારે? કાકા તમે શું બર્તન નાખો
હા, બધું કરી દે.
એમને?
બીજું તમે શું કામ કર્યું?
ભજીયા હારા સડે. હું ધીરકાકા ભરતું કરતા હોય ને
એમને હા, ધીર કાકાનું કામ ઊંચું હે,
ખબર પડે એને કેટલું ભરતું દેવું.
કેટલું બરતું દેવું એ ધીર કાકા જોઈ નકર નો હાલે, અંધારું થાય,
એમ ધીરકાકા માને તો થાય ને.
માની જાય. અહીંયા અમારા કાકા પણ આવી ગયા. જય માતાજી કાકા.
જય માતાજી, જય માતાજી.
વાહ, મોડા પીડા એમ
કાંઈ મોડો નથી કે કેમ મોડો? હા, કાંઈ મોડો નથી પીડ્યો.
ટાઈમે આવી ગયા ને.
આવી જ જાઓ. હા,
સંધુભાઈ કે ટાઈટ ઉડી ગઈ એમ કે ટાઈટ મોરી હજે પડશે નહીં
આમાં ને આમાં તો ઓલું સાઈઝ જ છે.
આજ બાદ મોડી છે, એકલા થઈ જાય.
એમ.
હો.
મરચા આપણે ભર્યા મોટા ભાઈ, ફૂલ સાઈડ પણ અશ્વિનભાઈ નું કામ. તો હવે જો આપણે જમી લીધું અને કુંવારી છેડવાનું કામ આપણે આવીએ. મને તો ખબર હોય માતાજીના તાવ આપણે છેડાવીએ એટલે હવે છેલ્લે આપણો વારો છે. કાકા અને મોટા ભાઈ બધા.
હા, એને ખાઈ લીધું હે.
અચ્છા,
મરચા
મરચા આપણે બનાવ્યા હો, મરચાના ભજીયા.
એમ ને કામ સારું
હા, મજા આવી ગઈ ને? ઓર્ડર દીજો પાછા ક્યાંક. શું કયો ચંદુભાઈ તમે?
નહીં બોલે.
કેમ આગળ વધો? હે, હું શાક પણ મસ્તી નું બન્યું દિલભાઈ.
અરે હાથના જો બધું જાતના મસાલા.
એમને એમને બત્રીસ જાતના. તમે આયા નહીં ને મજા આવે પેલા. શું કે દિલીપભાઈ, તમારું કેવું શું થાય? આમ આમ જાવ
સારું સાઈડ આપણે થઈ જાય.
કે છે ગાડી સાઈડ? ના, એ બાજુ નો આવે કાકા. આમ હાલત કરો ને ખબર ન પડે કેટલા આયા બર્થડે માં. બર્થડે નો દિવસ હોય ને કાકા, તમે ઘર ધણી શું કહો છે ભાઈ, તીખું નથી લાગતું ને?
અત્યારે જમવાનું ખાલી નો, બીજી વાત નહીં.
હા
હાલો મિત્રો, ખાવા.
હા, નરસિંહ કાકા દેશી ઊંધિયું લઈને આયા. જો આ કોઈ ન બોલે પણ અમારા બેન જ બોલવું જ પડે. આ યુટ્યુબર છે.